જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું Chirag ચૌહાણ મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. હું જઉં છું એક દિવસની બાઇક રાઈડ પર અ, અમદાવાદથી કમિયાળા ધામ કષ્ટભંજન હનુમાનજી મંદિર. અત્યારે સમય થયો છે સાત પાંત્રીસ અને ઉજાલા સર્કલ પર છું. અમદાવાદથી નીકળી ગયા છીએ. સૌથી પહેલાં જઈશું આપણે મોગલધામ ભાયલા. તો ચાલો ફરવા. આ મારો પહેલો વિડીયો છે અને આપણે અમદાવાદ સિટી અમદાવાદ સિટીની હદની બહાર નીકળી ગયા છીએ, એટલે સનાથલ સર્કલને વટી ગયા છીએ, જઈએ છીએ રાજકોટ બાજુ. આપણે સૌથી પહેલાં જઈશું મોગલધામ ભાયલા, જે અમદાવાદથી દૂર ચાલીસ કિલોમીટર આવેલું છે. આપણે અત્યારે પહોંચે છીએ ચાંગોદર બ્રિજ પર. ચાંગોદર બ્રિજ આપણે ઉતરીએ છીએ. આ અમદાવાદથી રાજકોટ નેશનલ હાઈવે નંબર આઠ પર છીએ અત્યારે આપણે. અને મંદિર, મોગલમાનું મંદિર પણ નેશનલ હાઈવે નંબર આઠ એ પર આવેલું છે. હું તો ઘરે ચા પીને નીકળ્યો હતો, પણ ગાડીને નાસ્તો કરવાનો બાકી છે, તો ચલો થોડી ગાડીને પણ નાસ્તો કરાવી લઈએ. ચલો, ગાડીનો નાસ્તો થઈ ગયો છે, આપણે નીકળીએ હવે. આપણે અત્યારે પહોંચ્યા છીએ મોરૈયા. મોરૈયા અમદાવાદથી રાજકોટ નેશનલ હાઈવે નંબર આઠ એનું પૂર જોશમાં કામ ચાલુ છે. લગભગ તમામ જેટલા પણ રસ્તા પર અમદાવાદથી રાજકોટ જેટલા પણ ગામ આવે એ તમામ ગામ પર બ્રિજ બનાવવામાં આવે, જેથી કરીને અમદાવાદથી રાજકોટ નોન સ્ટોપ તમે ગાડી લઈને, કોઈ પણ વ્હીકલ લઈને જવું હોય તો તમે જઈ શકો છો. આ તમે જોઈ શકો છો, આ મોરૈયા છે, મોરૈયા ગામ, ત્યાં બ્રિજનું કામ ચાલુ છે. મોસ્ટ ઓફલી બ્રિજ થઈ ગયા છે અમદાવાદથી રાજકોટ પર, ખાલી કોઈક રેર રેર બ્રિજ જ બાકી છે. અમદાવાદથી બાવળા સુધી પૂરેપૂરો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. તમે જોઈ શકો છો, બંને બાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, કંપની છે, ફેક્ટરી છે.
અત્યારે સમય થયો છે આઠ કલાક. આપણે ઘરેથી નીકળ્યા અડધો કલાક થયો છે અને વીસ કિલોમીટર ગાડી ચલાવી છે. હવે આપણે પહોંચ્યા છીએ ઉગતા પરના મેલડીમાં. એ અમદાવાદના બાવળા વચ્ચે મંદિર છે, રોડની વચ્ચોવચ્ચ સરસ મજાનું મંદિર છે. અને અહીંયા આવતા અચાનક હેવી ટ્રાફિક જોવા મળે છે આપણને. આપણે બાઇક છે એટલે વાંધો નહીં, સાઈડ સાઈડમાંથી નીકળી જઈશું. તો મોટું વ્હીકલ હોય તો થોડીક તકલીફ પડે. બહુ લાંબો ટ્રાફિક નથી, થોડો કમતો ટ્રાફિક છે. એ અહીંયા મંદિર પાસે છે, સામે મંદિરની સામેની સાઈડ જે કંપની છે એમાંથી જે બસ નીકળતી હોય એના કારણે વચ્ચે ટ્રાફિક રોકાઈ જાય છે, એના કારણે ટ્રાફિક છે. આપણે સાઈડ સાઈડમાંથી નીકળી જઈશું. આપણે મોટી વ્હીકલ, આપણી પાસે મોટું વ્હીકલ નથી, આપણી પાસે બાઇક છે. આજ તો બાઇકનો ફાયદો છે યાર. આપણે બાઇકને સાઈડ કરી માતાજીના દર્શન કરી લઈએ. આ તમે જોવો છો અમદાવાદ રાજકોટ હાઈવે. અમદાવાદથી ઘરેથી નીકળ્યો એના બાવીસ કિલોમીટર થઈ ગયા છે. બાવળા અહીંથી ચાર કિલોમીટર દૂર છે. અને આ સરસ મજાનું મંદિર આવેલું છે. હા, આપણે ઉગતા મેલડીમાં પહોંચી ગયા છીએ. ચલો અંદર જઈને મંદિરના દર્શન કરીએ. ચલો, જય ઉગતા પોરના મેલડીમાં. માતાજીના દર્શન થઈ ગયા છે. હવે આપણે નીકળશું આગળ. આગળ ડાયરેક્ટ જવાનું હતું, પણ મારા ખાસ મિત્ર નો કોલ આવ્યો એટલે હવે એને મળવા પણ જવું પડશે, એટલે થોડું લેટ થશે. બાવળા મેલડીમાના મંદિરથી થાય છે ચાર કિલોમીટર અને અમદાવાદથી થાય છે છવ્વીસ કિલોમીટર. છવ્વીસ કિલોમીટર હું કહું છું એ મારા ઘરથી કહું છું, પ્રહલાદનગરથી.
આપણે ફટાફટ મિત્રને મળીને ફટાફટ નીકળી જઈશું. એનું ઘર છે એટલે ત્યાં જઈશું, ઘરે ચા પાણી પીશું એટલે અડધી કલાક થશે. તો આપણે અત્યારે બાવળાની બહાર નીકળી ગયા છીએ. મેલડીમાંથી બાવળા છે ચાર કિલોમીટર. ચાર કિલોમીટર આપણે મેલડીમાં એ પહોંચ્યા ત્યારે સમય હતો આઠ કલાક. અત્યારે સમય થયો છે નવ કલાક. એક કલાક ચાર કિલોમીટરમાં આપણે એક કલાક કરીએ. એમાં એવું હતું કે મારા મિત્રને મળવા ગયો હતો એટલે એટલો બધો સમય ગયો. હા, હવે ફટાફટ જઈએ મોગલધામ ભાયલા, કેમ કે ઓલરેડી દોઢ કલાક થઈ ગઈ આપણે ખાલી છવ્વીસ કિલોમીટર બાઇક ચલાવતા. હા મિત્રો, આ બાવળાની બહાર નીકળીને આપણે જોઈ શકો છો આ ડાબી સાઈડ રૂપાલ ગામ, રૂપાલ ગામનું પાટિયું આવે આ બાજુ. તમે જુઓ બહાર નીકળીને આ સાઈડ તમે જાઓ એટલે જો તમારે ડાયરેક્ટ ગણપતિપુરા જવું હોય તો તમે આ રસ્તેથી જઈ શકો છો. અને મારી જેમ ભાયલા થઈને જવું હોય તો હું તમને આગળ બતાવીશ. તો કે આજ સવારે અમદાવાદથી નીકળ્યો છું, સાંજે પાછો જતો રહીશ. તો અમદાવાદથી મોગલધામ ભાયલા, ગણપતિપુરા, અરણેજ, લોથલ, દાદા બાપુ ધામ, સુરાપુરા ધામ, ભોળાદ, ત્યાંથી કષ્ટભંજન હનુમાનજી મંદિર, કમિયાળા ધામ, ત્યાં પણ આપણે જવાના છીએ. મોગલધામ ભાયલા ચૌદ કિલોમીટર છે, બરોબર. તો આપણે છવ્વીસ કિલોમીટર આવી ગયા છીએ, હવે ચૌદ કિલોમીટર બાકી છે, જે આપણે મેક્સિમમ દસ પંદર મિનિટમાં આપણે પહોંચી જઈશું. તો હું અત્યારે પહોંચી ગયો છું ભાયલા, ભાયલા ગામ, જ્યાં ઓગણીસો પિસ્તાલીસ પહેલાં મોગલમાનું સાનિધ્ય હતું. મતલબ કે લક્ષ્મણસિંહ પરમાર કરીને જે વ્યક્તિ હતા તેમના ઘરે મોગલમા મોગલમાનું સ્થાપન હતું ઓગણીસો પિસ્તાલીસ પછી. અત્યારે જે આપણે મંદિરે જઈએ છીએ ત્યાં, બરોબર. એટલે આપણે જોઈએ આ છે ભાયલા ગામ. તમને ત્યાં મંદિરે જઈને હું તમને પૂરેપૂરી પૂરેપૂરો આખો ઇતિહાસ તમને જણાવું કે આ મંદિરનું સ્થાપન અહીંયા કઈ રીતના થયું. મતલબ કે ઓગણીસો પિસ્તાલીસ પહેલાં મોગલમાનું સ્થાન આ ગામમાં હતું, લક્ષ્મણજી પરમારના ઘરે, લક્ષ્મણજી બાપુ પરમારના ઘરે. તો આપણે મોગલધામ ભાયલા પહોંચી ગયા છીએ. બસ સામે જો તમે ધજાના દર્શન પણ કરી શકો છો. જય મા મોગલ. તમે જોઈ શકો છો, ધજાના પણ દર્શન કરી શકો છો. ત્યાં મા લખેલું છે અને ના.
તમે જોઈ શકો છો, સરસ મજાનું મોગલમાનું મંદિર છે. જય મા મોગલ. જય મોગલના. તમે જોઈ શકો છો સ્વયંશ્રી સ્વશ્રી લક્ષ્મણજી જસવંતસિંહ પરમાર ભાયલા ઓગણીસો પિસ્તાલીસના આ લક્ષ્મણસિંહ પરમાર લક્ષ્મણસિંહ બાપુએ આ મંદિરની સ્થાપના કરી હતી. ઓગણીસો પિસ્તાલીસ પહેલાં તેમના ઘરે મોગલનાનું સ્થાપન હતું. પછી અહીંયા મંદિરનું સ્થાપન થયું. કઈ રીતના થયું એ આપણે તેમના પુત્રના પુત્રને આપણે પૂછીશું, જે અત્યારે અહીંયા મંદિરના ટ્રસ્ટી પણ છે. તો એમની જોડેથી જાણીએ આ મંદિરનો ઇતિહાસ, અહીંયા શું શું સેવા આપવામાં આવે છે, કેવું છે, આ બધું આપણે તેમની જોડે જાણીએ. ચાલો. જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં, જય મોગલમાં.
આપણી સાથે છે દિલીપસિંહજી બાપુ, અહીંના ટ્રસ્ટી છે અને સેમ બધાને ખ્યાલ છે, ઓગણીસો પિસ્તાલીસ પહેલા લક્ષ્મણસિંહજી બાપુના પુત્રના પુત્ર છે. તો આપણે એમની સાથે વાત કરીએ કે આ મંદિર કઈ રીતના બન્યું, મોગલમાની સ્થાપના કઈ રીતના થઈ, અહીંયા શું શું સુવિધા છે. તો આપણે દાદાને પૂછીએ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
દાદા, જણાવજો કે આ મંદિરની સ્થાપના કઈ રીતના થઈ અને અહીંયા કેવી કેવી સુવિધા છે, શું શું સેવા પૂરી પાડવામાં આવે છે?
આ મંદિર હું જ્યાં અત્યારે રહું છું એ ઘેર જ માતાજીના બેસણા હતા. એ ઓગણીસો ને લગભગ ચુમ્માલીસ પિસ્તાલીસની સાલમાં અમારા દાદા લક્ષ્મણસિંહજી જસવંતસિંહજી રાવ સાહેબ એમણે અહીં બળદગાડાની અંદર, બળદ ગાડું કોઈ પણ વ્યક્તિ ન ચલાવે પણ એની જાતે જ બળદ આવી અને અહીં ઊભા રહેલા અને જ્યાં બળદ ઊભા રહે ત્યાં માતાજીની ઈચ્છા છે એવું માની અને આ સ્થાપના કરેલી. આ સ્થાપના કર્યા પછી ધીરે ધીરે દેરી બનાવી, દેરીમાંથી ઓટલો બનાવી અને એક ઓરડી બનાવી હતી કે કોઈ અહીં રહે અને પાણીની વ્યવસ્થા કરેલી. અહીં કોઈ આ ક્ષાર જમીન છે એટલે મીઠું પાણી હતું નહીં, બહારથી પાણી લાવવું પડતું હતું. માતાજીની એવી અસીમ કૃપા થઈ કે એ પછી બે હજાર છની સાલથી આ મંદિરનું જે નિર્માણ થયું તો એમાં એક પહેલાં કુઈ હતી, એમાં જ મીઠું પાણી હતું. અત્યારે બોર છે સાઠ ફૂટનો. લગભગ હું માનું છું આટલા એરિયામાં ક્યાંય સાઠ ફૂટના બોરમાં મીઠા પાણી નથી. આ એક માતાજીનો ચમત્કાર ગણો, કૃપા ગણો કે જે સાઠ ફૂટે આપણને હજારો માણસોને શીતલ પાણી આપે છે, શુદ્ધ અને મીઠું પાણી આપે છે. પછી વાત રહી અહીંના કાર્યકરની અને જે કામગીરી ચાલે છે, તો અમે અહીં પદયાત્રી માટેની શરૂઆત કરેલી વ્યવસ્થા માટેની કે ભાઈ પદયાત્રીઓ ખૂબ જ નીકળે. સાળંગપુર હનુમાન દાદાએ જનારા, ચામુંડા માતાએ જનારા, દ્વારકાધીશે જનારા, ખોડિયાર માતાએ જનારા, તો અનેક દેવભૂમિ છે સૌરાષ્ટ્રીય. તો એના માટે પદયાત્રીઓ નીકળે તો એના માટે ટૂરવાળા જે બસવાળા નીકળે તો એ બસના રસોડા કરવાની વ્યવસ્થા અને સુવા બેસવાની પદયાત્રીઓની વ્યવસ્થા ઉપર થોડો ભાર મૂકી એ વ્યવસ્થા કરી. એમાંથી ધીરે ધીરે ચા પાણી ચોવીસ કલાક ચાલે છે. બાર મહિને એક વખત મેડિકલનો ક્લેમ્પ કરીએ છીએ. દર મહિનાના પહેલા બુધવારે નેત્રયજ્ઞ થાય છે. રણછોડદાસજી ટ્રસ્ટ દ્વારા અહીંથી બસમાં લઈ જવાય છે દર્દીઓને તપાસીને, એની ભોજનની વ્યવસ્થા અમે અહીં કરીએ છીએ. એટલે આવી રીતે ઘણા પ્રકારના જે જરૂરિયાતમંદ માણસોને, જેમ કે કોઈ દીકરી હોય અને એને મા માતા પિતા ન હોય અથવા તો એવું હોય તો એને આર્થિક વ્યવસ્થા કરી અને લગ્નની વ્યવસ્થા કરી દઈએ, અથવા તો અહીં કરવા હોય તો પણ અમે એને અનુમતિ આપી અને અહીં લગ્નની વ્યવસ્થા એટલા માટે થઈ શકે કે એના મંડપ ના બાંધવો પડે, એમ જ એના કોઈ મહેમાનો હોય તો એની જમવાની પણ વ્યવસ્થા કરી દઈએ. અને એ રીતે સમૂહ લગ્નની પણ વ્યવસ્થા કરીએ છીએ. કોઈ પણ સમાજના આવે તો એની સમૂહ લગ્નની વ્યવસ્થા અહીં થઈ જ જાય. આવા જે ધાર્મિક અને સામાજિક વાત રહી શૈક્ષણિકની, તો શૈક્ષણિક સંસ્થાઓમાં અમે ફરતા રાણેસરમાં, અમીપુરામાં, ભાયલામાં, ત્યાં જે જરૂરિયાતમંદ બાળકો હોય એને થેલા, જે સ્કૂલ બેગ અથવા તો ચોપડા અથવા તો ગણવેશ, એમાંથી જે કંઈ એને જરૂરિયાત હોય, કોઈને વધારે અભ્યાસ અર્થે કંઈક બહાર અમદાવાદ કે કોઈ વધારે અભ્યાસ કરવા જવું હોય તો એને પણ અમે એ રીતે ગુપ્તદાનની રીતે વ્યવસ્થા કરી દઈએ છીએ, જે અમારા ટ્રસ્ટીઓ જાણે અને બહાર એને મા બાપને નીચું ના જોવું પડે એટલા માટે અમે આ બધી ગુપ્ત વ્યવસ્થા કરીએ, દાન કરીએ છીએ. જય મોગલમાં, જય મોગલમાં.
અને દાદા, આપણે અહીંયા દર અમાસે
હા, અહીંના કાર્યક્રમોમાં જોઈએ તો દર અમાસે અહીં સંતવાણીનો કાર્યક્રમ થાય છે, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો દ્વારા અહીં સંતવાણી થાય છે. અને પૂનમે પ્રસાદની વ્યવસ્થા હોય છે, જે ભાવિ ભક્તો આવે એવા લગભગ આ ગુરુ પૂર્ણિમાએ આઠથી દસ હજાર ભક્તોએ પ્રસાદ લીધેલો. અને ગૌરી વ્રતવાળી દીકરીઓ એણે એક હજાર દીકરીઓએ ફરાળ કરેલું. બાકીની પૂનમ રહી એમાં પાંચ હજાર તો ભાવિ ભક્તો પ્રસાદ લે જ છે. એટલે આ રીતે પ્રસાદની વ્યવસ્થા થાય છે. ઘણી વખત કોઈ એવા ટૂર નીકળે, જેમ કે સાયન્સ સિટી ન જોવા માટે, એના અભ્યાસ માટે સૌરાષ્ટ્રના બાળકો જતા હોય છે, તો એ શિક્ષકો એવું કહેતા હોય કે ભાઈ અમારે તો અમુક પેકેજ હોય છે ને એક દિવસનો પ્રવાસ હોય એટલે અમે રસોડું લઈને નથી આવ્યા. તો એવા બાળકોની અમે જમવાની વ્યવસ્થા પણ કરેલી છે, અગાઉ કરીએ જ છીએ અને જ્યાં સુધી માતાજી કરતા રહે કરાવશે ત્યાં સુધી કરતા રહીશું. જય મોગલમાં, જય મોગલ.
આપણે દિલીપસિંહ બાપુ જોડે વાત કરી એ પ્રમાણે આ મંદિરનું સ્થાપન એ રીતે થયું છે અને માતાજીનું સ્થાપન ત્યાં ભાયલા ગામથી અહીંયા દીવાના જ્યોત સ્વરૂપે માતાજીનું માતાજી અહીંયા લાવવામાં આવ્યા છે. તમે અંદર મંદિરના દર્શન કરો ત્યાં જોજો, દીવા દીવાના જ્યોત સ્વરૂપે માતાજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. અને સૌથી મહત્ત્વનું, મંદિરમાં કોઈ ભુવાજી નથી, કોઈ દુકાન નથી, કોઈ શ્રીફળની દુકાન નથી. તમે તમે અહીંયા આવો એટલે તમારે આપમેળે શ્રીફળ છે તે શ્રીફળ તમારી જાતે લઈ લેવાનું અને શ્રીફળના જે પણ પૈસા થતા હોય તે શ્રીફળના જે પણ પૈસા થાય તે અહીંયા શ્રીફળની કિંમતના પૈસા આમાં મૂકી દેવાના, બરોબર. જાતે શ્રીફળ લેવાનું, શ્રીફળને લઈને પાછળની સાઈડ અહીંયા જાતે શ્રીફળ વધારી લેવાનું અને પછી અંદર મંદિરમાં જવાનું. બે હજાર છ પહેલાં અહીંયા સાવ નાનું મંદિર હતું, જેમ દાદાએ કીધું તેમ પહેલાં ઓટલો કરવામાં આવ્યો અને ડેરી કરવામાં આવી. અત્યારે તમે જોઈ શકો છો બહુ વિશાળ મંદિર છે. આ મંદિરની બે હજાર છ પછી અહીંયા પૂરજોશમાં કામ ચાલે છે. અને હા, હું તમામ ભક્તોને કહેવા માગીશ કે તમે ગમે ત્યારે આવો, એની ટાઈમ તમને મંદિરના પરિસરમાં કોઈક નવી વસ્તુ જોવા મળશે, બરોબર. કોઈ પણ અહીંયા કામ ચાલુ જ રહેતું હોય છે. તમે જ્યારે પણ આવો, તમે એક મહિના પછી આવશો તો તમને જોવા મળશે કે આ વસ્તુ અહીંયા ગયા વખતે નથી, જે આ વખતે જોવા મળે છે. દર તમે જેટલી વખત આવો એટલી વખત અહીંયા કોઈક નવું કામ ચાલતું ચાલુ જ જોવા મળે છે. હા, જેમ દિલીપસિંહ બાપુએ કીધું તે રીતે દર અમાસે સંતવાણીનો કાર્યક્રમ કરવામાં આવે છે. તે આ જગ્યાએ સંતવાણી સંતવાણીનો કાર્યક્રમ કરવામાં આવે છે અને અહીંયા બધા ભાવિ ભક્તો બેઠા હોય છે. બેસવા માટે પણ સારી વ્યવસ્થા છે મંદિરના પરિસરમાં. અને કોઈ પણ લોકો કદાચ રાત્રિ રોકાણ માટે આવે તો રાત્રિ રોકાણ માટે સુવાની પણ વ્યવસ્થા છે. આની અંદર ગાદલા, ગોદડા જેવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અને દર પૂનમના દિવસે પાંચ હજારથી વધુ લોકો અહીંયા પ્રસાદ લે છે, જેની માટે આ વ્યવસ્થા કરવામાં આવી છે. બેસવા માટે પાછળ રસોડું છે, તે પણ આપણે જોઈશું. અહીંયા મંદિરની બાજુમાં સરસ મજાનો બગીચો છે, ચલો આપણે બગીચામાં પણ જઈએ. બેસવા માટે સરસ મજાના બાકડા ગોઠવેલા છે. સરસ મજાના નાના છોકરા રમે માટે લપસણી હિંચકા પણ છે. અને તમે જોઈ શકો છો સુંદર કુદરતી વાતાવરણ છે. તો તમે હું બધા ભાવિ ભક્તોને નમ્ર અપીલ કરીશ કે તમે જ્યારે અહીંયા આવો તો આડો અવળો કોઈ પણ જગ્યાએ કચરો નાખશો નહીં, કચરો ડસ્ટબિનમાં જ નાખવાનો આગ્રહ રાખજો. આ અત્યારે નવી ભોજનશાળા બની છે, જો કે હું પણ કોઈ દી નથી જોયો. મેં તમને કીધું એમ કે તમે જ્યારે આવશો તો તમને કંઈક નવું જ જોવા મળશે. ચલો આપણે ભોજનશાળામાં પણ જઈએ. અહીંયા હજુ કામ ચાલુ છે. ઓકે, અત્યારે તમે જોઈ શકો છો અહીંયા અત્યારે પૂરજોશમાં કામ, જો કે મોસ્ટ ઓફલી કામ થઈ ગયું છે, થોડુંક જ બાકી હશે. અને સરસ મજાનું બધા ભાવિ ભક્તોને બેસે એવી સુવિધા છે.
અહીંયા બધા ભક્તોને પ્રસાદી લેવા માટે બેસવા માટેની જગ્યા છે અને તમે અંદર આવો, તમને બતાવું. અંદર રસોડું પણ છે. ત્યાં ત્યાં બધા ભક્તો માટે રસોઈ બનાવવામાં આવે છે. દર પૂનમે જે રસોઈ બનાવવામાં આવે છે અહીંયા બનાવવામાં આવે. તમે જોઈ શકો છો મોટી મોટી મોટા મોટા ચૂલા છે, બે બાજુ મોટા મોટા વાસણો છે. હવે આપણને એવો વિચાર આવે કે આટલા બધા ભક્તો માટે પ્રસાદી લેવા માટે થાળી, વાટકા, વાસણ તો જોઈએ ને, તો એની પણ અહીંયા વ્યવસ્થા છે. તમે જોઈ શકો છો અત્યારે લોક છે, પણ તમને અહીંથી હું બતાવી દઉં કે બધા ભાવિ ભક્તો માટે પ્રસાદી લેવા માટેની પૂરેપૂરી વ્યવસ્થા મંદિર દ્વારા કરવામાં આવી છે. અને ભાયલા મોગલધામ ટ્રસ્ટ દ્વારા જેમ દિલીપસિંહજી બાપુએ કીધું તેમ કે અનંત સેવાના કાર્યો કરવામાં આવે છે, બરોબર. છોકરાને ભણાવવાથી માંડીને દર વર્ષે મેડિક્લેમને લગતી હોય કે દર મહિનાના પહેલા બુધવારે જે સો માણસને અહીંથી રાજકોટ ટ્રસ્ટમાં ત્યાં રાજકોટ લઈ જવામાં આવે છે, તે પણ બસ દ્વારા, જેનો તમામ ખર્ચો મોગલધામ ભાયલા ટ્રસ્ટ દ્વારા ચૂકવવામાં આવે છે. અહીંયા મોગલધામ ભાયલામાં સરસ મજાનું કુદરતી વાતાવરણ છે. તમે મારી પાછળ જોઈ શકો છો, સરસ મજાનું કુદરતી વાતાવરણ છે. અને હા, આ આજુબાજુ બધા વિસ્તારમાં તમે મીઠું પાણી તમારે જોઈએ તો તમારે ચારસો ફૂટ બોર કરવો પડશે, પણ માતાજીની કૃપાથી અહીંયા સાઠ ફૂટ પર મીઠું પાણી આવે છે અને તમામ ભાવિ ભક્તોને એ પાણીનો લાભ મળે છે. અહીંયા ચોવીસ કલાક ચા અને પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. ચોવીસ કલાકમાં તમે ગમે ત્યારે અહીંયા મંદિરે દર્શન માટે આવી શકો છો. હા, તમે મોગલધામ ભાયલા હો તો ચોવીસ કલાક ચાની વ્યવસ્થા છે. તમારે જાતે ચા લઈ લેવાની, ચા પીને જાતે તમારી વાટકી પેલા ગણે ધોઈ અને અહીંયા મૂકી દેવાની. ભાયલા હો તો અચૂકથી માતાજીની પ્રસાદી સ્વરૂપે ચા અવશ્ય પીજો. મંદિરના પરિસરમાં એક સરસ મજાનો બીજો નાનો બગીચો પણ છે, જ્યાં મસ્ત મજાની લપસણી, હિંચકા અને બધું છે, પણ એ એકથી દસ વર્ષના બાળકો માટે જ છે. અને હા, હમણે જેમ વિડીયોમાં કીધું એમ કે તમે અહીંયા આવો એટલે કોઈ પણ તમને નવી વસ્તુ જોવા મળશે, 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 મળશે. તમે જોઈ શકો છો કે કામ ચાલુ છે. અને સૌથી વધુ મને ખુશી એ વાતની છે કે મોગલધામ ભાયલા ટ્રસ્ટ દ્વારા મને સરસ મજાની પ્રસાદી રૂપે માતાજીની ચુંદડી આપવામાં આવી છે, જેનાથી હું બહુ એટલે બહુ જ ખુશ છું. અને આને આપણે ગાડી સાથે રાખશું. મોગલમાં બધા મોગલ છોરુની રક્ષા કરે એવી પ્રાર્થના.
આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. આગલા વિડીયોમાં મળીશું ગણપતિપુરા. અત્યારે અહીંથી હું જઈશ ગણપતિપુરા, પણ આ વિડીયોને અહીંયા જ પૂરો કરશું. તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને subscribe. Bike ride safe with helmet. Bye bye, મળીએ આવતા વિડીયો.